કર્ણાટકના હમ્પીનો ઇતિહાસ જાણ્યા બાદ હવે આપણે જાણીશું આજના દિવસનો મહિમા આશુતોષજી આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ને ચોવીસ. આજનો વાર એટલે મંગળવાર. નક્ષત્રની વાત કરીએ તો આજે નક્ષત્ર બની રહ્યું છે આર્દ્રા. આજની તિથિ પોષ સુદ તેરસ તિથિ બની રહી છે. આજનો યોગ એટલે ઐન્દ્ર યોગ બની રહ્યો છે. આજનું કરણ શોભન કરણ બની રહ્યું છે. આજની રાશિ એટલે મિથુન રાશિ બની રહી છે. આજના દિવસના સૂર્યોદયની વાત કરવામાં આવે તો સૂર્યોદય સવારે સાત કલાક અને ચૌદ મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને છવ્વીસ મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને ઓગણત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે તેર કલાક ને તેર મિનિટ એટલે એક ને તેર સુધી રહેશે. રાહુકાલમ રાહુકાલમનો સમય બપોરે ત્રણ કલાક અને પાંત્રીસ મિનિટથી પ્રારંભ કરી સાંજે ચાર કલાક અને સત્તાવન મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે કલાક અને ચાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ચોવીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે ભૌમ પ્રદોષ, મંગળવાર અને પ્રદોષનો દિવસ એટલે ભૌમ પ્રદોષ. વાત કરીએ ઉપાયની, આજે મંગળવારના દિવસે ભૌમ પ્રદોષ. આજના દિવસે ભગવાન શિવને રક્ત પુષ્પ એટલે લાલ પુષ્પ અર્પણ કરવા, સાથે મંગલ મંત્રથી મંગળના મંત્ર ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભમ કુમારમ શક્તિ હસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ, આ મંત્ર રુદ્રાભિષેક કરો, આપના માટે મંગલકારી સાબિત થઈ શકે છે.
તો ગજાનન ગણેશજીને સિંદૂર અતિ પ્રિય છે અને સિંદૂર અર્પણ કરવાથી ગણેશજી ઉપાધિઓમાંથી મુક્તિ અપાવે છે. ત્યારે આવો જાણીએ આશુતોષજી આચાર્ય પાસેથી એ ઉપાય જે કરવાથી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય.
આધ્યાત્મિક મહાશક્તિમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીએ આધ્યાત્મિક મહાશક્તિમાં ગણપતિ મહારાજને સિંદૂર કેમ ચડાવવામાં આવે છે, સિંદૂર ચડાવવાથી શું ફાયદા થાય? સિંદૂર સૌભાગ્યનું પ્રતીક છે. સિંદૂર મંગલતાનું પ્રતીક છે. હનુમાનજી મહારાજ, ગણપતિ મહારાજને અંબિકાને સિંદૂર વિશેષ પ્રિય છે. એમ કહેવાય છે કે સિંદૂર ચડાવવાથી, ગણપતિ મહારાજને સિંદૂર અર્પણ કરવાથી માનસિક શાંતિનો અનુભવ થતો હોય છે.
અને સમૃદ્ધિના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. સિંદૂર ચડાવવાથી જેના વિવાહમાં વિઘ્નો આવતા હોય એના વહેલાસર વિવાહ થાય છે, વિઘ્નો દૂર થતા હોય છે. સિંદૂર ચડાવવાથી મનકામના પૂર્ણ થાય છે. જે દંપતીને સંતાન સુખ નથી એ દંપતી ગણેશ અથર્વશીર્ષનો પાઠ કરી ચપટી સિંદૂર નિત્ય જો ગણેશજી પર અર્પણ કરે છે, નિશ્ચિત સંતાન સુખના આશીર્વાદ મળે છે. અને સાથે સાથે સંતાન ગણેશ સ્તોત્રનો પાઠ કરવો પણ લાભકારી નીવડે. સિંદૂર ચડાવતી વખતે મહત્વપૂર્ણ કાર્ય હોય અને તમે ઘરની બહાર નીકળવા જતા હોવ ત્યારે ચપટી સિંદૂર ગણેશજીને અર્પણ કરી અને પછી જ્યારે કાર્ય ઉપર નીકળે છે તો આપની મનોકામનાઓ સિદ્ધ થતી જોવા મળશે. સિંદૂર ચડાવવાથી નોકરીના ઇન્ટરવ્યુ અથવા પરીક્ષા માટે જ્યારે જઈ રહ્યા છો ત્યારે ભગવાન ગણેશને સિંદૂર, ચપટી સિંદૂર અવશ્ય અર્પણ કરવું, આપને શુભતાની પ્રાપ્તિ થશે. ભગવાન ગણેશને સિંદૂર ચડાવવું તો કેવી રીતે ચડાવવું? તો સૌપ્રથમ સ્નાન કર્યા બાદ વ્યક્તિએ પવિત્ર થઈ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, ધોયેલા ચોખ્ખા વસ્ત્ર ધારણ કરી ઉત્તર પૂર્વ તરફ મુખ રાખી ભગવાન ગણેશજીની વિધિસર પૂજા કરવી. સ્નાન કરાવવું પંચામૃતથી, દૂધથી, જળથી, પછી ભગવાનને લૂછી એક પાત્રમાં સ્થાપિત કરવા. ત્યારબાદ પૂજા કરી ભગવાન ગણપતિ મહારાજને ગાયના ઘીનો દીવો અર્પણ કરવો, લાલ પુષ્પ, દુર્વા, આ બધું ગણેશજીને અર્પણ કરવું, ધૂપ અર્પણ કરવું અને ત્યારબાદ ભગવાન ગણેશજીના કપાળમાં ત્રીજી આંગળીથી સિંદૂરનું તિલક કરવું અથવા ચપટી ભરીને ભગવાનના ગણેશજીના ચરણ કમળમાં એ સિંદૂર અર્પણ કરવું અને ત્યારબાદ એ સિંદૂરવાળી આંગળી પોતાના લલાટમાં પુરુષોએ લગાવી, સ્ત્રીઓએ એ સિંદૂરવાળી આંગળી પોતાના સેથામાં લગાવી. આ રીતે સિંદૂર જો અર્પણ કરવામાં આવે છે તો ગણેશજીના ખૂબ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પણ મહત્વનો પ્રશ્ન એ થાય કે ગણેશજીને સિંદૂર કેમ ચડાવવામાં આવે છે? હનુમાનજી સિવાય જો ચડતું હોય સિંદૂર તો ગણેશજી ભગવાન છે. તેમના લલાટમાં સિંદૂર અર્પણ કરવું ખૂબ મંગલતાનું કાર્ય બનતું હોય છે. હનુમાનજી મહારાજના આખા વિગ્રહ ઉપર સિંદૂર ચડતું હોય છે. ઘણી જગ્યાએ તમે જોયું છે ભગવાન ગણેશજીનું વિગ્રહ સંપૂર્ણ સિંદૂરથી કહેવાય છે રાતું કરવામાં આવ્યું છે, ઓરેન્જ કલરનું સિંદૂરી રંગના ગણેશ. તો આ રીતે ભગવાન ગણેશજી સિંદૂર વધારે પ્રિય છે. સિંદૂર મંગલતાનું પ્રતીક છે, સિંદૂર સૌભાગ્યનું પ્રતીક છે. તો ગણેશજીને સિંદૂર અર્પણ કરવાથી વિઘ્નો દૂર થાય છે, નિર્વિઘ્નતાની પ્રાપ્તિ થતી હોય છે. ભગવાન ગણેશજીને સિંદૂર અર્પણ કરવાથી મનકામના પૂર્ણ થાય, માનસિક શાંતિ મળે, અભિલાષિત કામનાઓની પૂર્તિ થાય.
પણ સિંદૂર ચડાવવા માટે કોઈ વિશેષ મંત્ર? બિલકુલ, દરેક ક્રિયા માટે કોઈ વિશેષ મંત્ર શાસ્ત્રમાં છે. તો ગણેશજીને જ્યારે સિંદૂર અર્પણ કરીએ છીએ, પોતાની મનોકામનાઓ મનમાં યાદ કરી અને ચપટીમાં સિંદૂર લેવું અને પ્રાર્થના કરી, સિંદૂરમ શોભનમ રક્તમ સૌભાગ્ય સુખવર્ધનમ શુભદમ કામદમ ચૈવ સિંદૂરમ પ્રતિગૃહ્યતામ. આ રીતે મંત્રોચ્ચારણ કરી ભગવાન ગણેશના લલાટમાં અને ચરણની અંદર સિંદૂર અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી સિંદૂર શોભનકારી છે. સિંદૂર લાલ વર્ણ જેવું છે, ઉગતા સૂર્ય જેવું. સિંદૂર સૌભાગ્ય અને સુખને વધારનાર છે. સિંદૂર શુભતાનું પ્રતીક છે. સિંદૂર કામનાઓનું પૂર્ણ કરનાર છે. આ સિંદૂર ભગવાન તમે ગ્રહણ કરો. આ મંત્ર બોલી ભગવાનને સિંદૂર અર્પણ કરવું અને જોશો કે તમારી મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે. જ્યારે દેવું ચાલતું હોય, દેવામાંથી બહાર ન નીકળી શકતા હોય, ત્યારે પારદ સિંદૂર ચપટી ચપટી નિત્ય ભગવાનના ચરણમાં અર્પણ કરવું. તે સમયે લક્ષ્મી ગણેશ સ્તોત્રનો પાઠ કરવો ખૂબ જ મંગલકારી સાબિત થાય છે. તો આ રીતે આ સિંદૂર ગણેશજીને ખૂબ પ્રિય છે. સિંદૂરના દાનથી દાતા ગણેશ, ભગવાન ગણેશ ખૂબ આનંદિત અને પ્રસન્ન વદન થઈ ભક્તની તમામ મનોકામનાઓને પૂર્ણ કરે છે. સિંદૂર શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક માનવામાં આવ્યું છે. એટલા માટે ભગવાનને સિંદૂર અવશ્ય અર્પણ કરવું જોઈએ. સિંદૂરની સાથે તમે ભગવાનને ગોળ અને ઘીનો નૈવેદ્ય પ્રસાદ જો અર્પણ કરો છો, અથવા તો કહેવાય છે ચૂરમાના લાડુ, ગૌ ઘરે ઘઉંના ભરડામાંથી બનાવેલા જે ગોળ સાથેના લાડુ છે એ અર્પણ કરીએ, સાથે દુર્વા, લાલ જાસૂદનું પુષ્પ, તો તમારી મનોકામનાઓ નિશ્ચિત પૂર્ણ થાય. અને એમાં પણ આ પદાર્થની સાથે એક ચપટી સિંદૂર ચડાવવું, એક હજાર ગણેશ અથર્વ શીર્ષના પાઠ, ચપટી ચપટી સિંદૂર, મોદક, દુર્વા અને જાસૂદના પુષ્પ સાથે જ્યારે કરો છો ત્યારે કોઈ એવી મનોકામના નથી જે પરિપૂર્ણ ન થાય. ભગવાન ગણેશના આશીર્વાદથી તમામ પ્રકારના વિઘ્નો દૂર થઈ તમામ પ્રકારની મંગલતા આપના જીવનમાં પ્રાપ્ત થશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
તો ભક્તિથી થાય છે આધ્યાત્મિક ઉન્નતિ અને એક એવી ઉર્જા જે હસતા મોઢે આગળ વધવાની પ્રેરણા આપે છે. ભગવાનની કૃપાથી જીવન સહજ બની જાય છે. આપણા સૌના પર પણ પ્રભુના આશીર્વાદ રહે અને જીવન સરળ અને સહજ બને તેવી પ્રાર્થના સાથે હવે કરીએ સમાપન. આવતીકાલે ફરી મળીશું અને જાણીશું અન્ય કોઈ તપોસ્થળીનું તપોબળ. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.